આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સરત સતત ઉપેક્ષા કરી રહ્યા છે એના અનુસંધાને સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ ખૂબ એટલે આમ લાગણી દુબાય એવું એવી વાત છે એટલે એના માટે થી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે

ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે ત્યારે અમને રાજકીય પક્ષો મહત્વ આપે એના માટે જે અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને બહુ આખા ગુજરાતનું મહાસંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ એનાથી ખૂબ અમે નારાજ છીએ કારણ કે આપે બધા પણ જોયું અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ સામે વાંધો નથી ગમે એને આપે પણ જો એ લોકો વારંવાર એવું બોલતા હોય જાતીય સમીકરણો સાચવ્યા જાતિય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણો લગભગ પાસઠ થી સિત્તેર લાખ ની વસ્તી છે તો ઓછામાં ઓછા મળવા જોઈએ એના કરતા આ લોકો દસ પાસને ને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિના પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું આ આવતી સાત ડિસેમ્બરે ગુજરાતના ઉદ્યોગો રાજકોટ મુકામે ભેગા થઈ રહ્યા છે અને એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જયારે જ હોય ત્યારે બ્રાહ્મણો અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે પંચાણું ટકા સરકારની સાથે રહેલી સમાજ એને આજે કોઈ કોઈપણ જગ્યાએ વધુ વધુ અન્યાય થતો હતો બ્રાહ્મણોને થઈ રહ્યો છે કેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે માણીયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય બ્રાહ્મણો ઉભે કરેલી પાર્ટી કહેવાય એની અંદર અમને ખુદ અન્યાય થઈ રહ્યો છે અને જે મિલનભાઈ કીધું એમાં અમારો સંપૂર્ણ સરકાર છે સૌરાષ્ટ્ર સમર્થ લંગ સમાજ એમાં સંપૂર્ણ સાથે છે ઓછામાં ઓછા પચાસ હજાર અને વધુ વધુ એકલા ચૂંટણીઓમાં એવું હોય છે કે પંચાણું ટકા લોકો ભાજપની અંદર છે અને છતાં જો એ એવું થશે તો નાટો તો હોય જ છે તો અમે રાષ્ટ્રવાદી માણસો છીએ અમે ક્યાંય બીજા જઈ ન શકીએ તો અમે નાટક ઉપયોગ કરી શકશું આવી અમારી સો ટકા ની લાગણી છે